સીતારામ બધાયને. આજે છે શનિવાર. શનિવારની તો બહુ મજા આવે, કારણ કે કાલે રવિવારની રજા હોય. તો ઉઠી ગયા છીએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. ઉઠી ચા પાણી પી લીધા, બ્રશ કરીને ગરમ પાણી પી લીધું અને ઉઠી ઉઠી અને જ્યોત્સનાબેનને વિચાર આવ્યો કે નકરું દૂધ 1.5 લીટર પડ્યું છે એમનેમ, 2 લીટરમાંથી આટલું બધું દૂધ પડ્યું, તો તપેલીમાં ને તપેલીમાં અત્યારમાં ચોખા ઉકાળી નાખું એટલે બની જાય બપોરે દૂધ પાક. બપોરે જો હું આવું ને તો બહુ મોડું થઈ જાય, 1 થઈ જાય અને પછી દૂધની અંદર ધીમે ધીમે ગેસે આપણે દૂધપાક ઉકાળવો હોય ને તો એકદમ ધીમો ગેસ રાખી એની અંદર ચોખા નાખી, બાસમતી ચોખા નાખીએ ને બહુ મસ્ત થાય. તો લગભગ અડધી કલાક એને ઉકળતા થાય હાવ ધીમે ગેસે. એટલે પાણી ન નાખીએ તો વાર લાગે, દૂધમાં થોડાક ચોખા મોડા ચડે અને એકદમ ઘટ જેવો દૂધપાક થાય. તો અત્યારે ઉકાળી લઉં ને તો બપોરે સહેજ ગરમ જ કરવાનો રહે, દૂધપાકમાં વાંધો ન આવે કાંઈ અને બહુ ગરમા ગરમ એ ના રહે. એટલે અત્યારમાં જો મસ્ત દૂધપાક ઉકાળવા મૂકી દીધો એટલે બાને વાંધો ન આવે બપોરે ખાવામાં. કાલ તો હાંજે દૂધપાક થોડોક બનાવ્યો હતો બા માટે થઈને. અને હમણાં હમણાં શું થાય ખબર કે દૂધ જે છે ને શિયાળો છે ને એટલે છાશ વધારે ન જોઈએ, દહીં ને છાશ ને ચા તો અમારા ઘરની અંદર બે જ વખત થાય, સવારે ને બે ત્રણ રકાબીને સાંજે બે ત્રણ રકાબી, એટલે 2 લીટર દૂધ ક્યાં નાખવું અને બંધ નથી કરવું. દૂધ તો સારું આમે શરીરની અંદર અમારે ગાયનું દૂધ અને પાછું ચોખ્ખું આવે છે, અમારે ભાણેજને ત્યાંથી આવે ને એટલે બાંધી જ રાખે છે ગાયને, લીલો ઘાસચારો નાખે અને છોડતા નથી, એટલે એઠવાડાનું દૂધ નથી આવતું, ચોખ્ખું સરસ મજાનું દૂધ આવે રાબડા જેવું. તો લગભગ એક બે દીએ બે દીએ તો હું દૂધપાક કરતી જ હોય. તો અત્યારે વિચાર આવ્યો કે અત્યારમાં મૂકી દઉં. હજી તો વાગ્યા છે 4:45, 4:30, 4, 4:15ની ઉઠી અને ફ્રેશ થઈ ગઈ. ફ્રેશ થઈ અને વિચાર્યું કે હાલને ફ્રીજ ખોલીને જોયું તો દૂધ હારીપટ પડ્યું હતું, હજી તો પાછું હવાર થાય તો પાછું 2 લીટર હમણાં આવી જાહે, એટલે કાયમ દૂધ વધે હમણાં. એટલે બે દીએ બે દીએ કાલ હાંજે કર્યો ને તોય અત્યારમાં કરી નાખું. હાંજે બહુ મજા નહોતી આવી ગરમા ગરમ, કારણ કે એટલો બધો સરસ ન થાય. આપણે ધીમે ગેસે શાંતિથી તો ઓન the spot કરીએ ને એટલે થોડોક ફટાફટ ઉકાળવો પડે. આ ધીમે ધીમે દૂધ બળશે, દૂધ બળે ને ધીમે ધીમે ધીમે, એટલે એની અંદર જે છે ને તો આપણે ઓલા માવો બનાવીએ ને માવો, એની સ્મેલ આવે ને એવી સરસ દૂધપાકની અંદર સ્મેલ આવે. ક્યારેક ટ્રાય કરજો. હાવ ધીમો ગેસ રાખી દૂધ ધીમે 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 ઉકળવા દેવાનું. એકદમ દૂધ ઉકળી જાય ને પછી એની અંદર એક મુઠ્ઠી એક ચોખા નાખવાના. એ મુઠ્ઠી એક ચોખા જે છે ને તમને લગભગ વાટકો એક જેટલા ચોખા થઈ જાય. ધીમે ગેસે ઉકાળો ને દૂધમાં તો બહુ ફૂલે એકદમ. જો ધીમે ગેસે હાવ આટલો જ ધીમો ગેસ, જો હાવ ધીમો ગેસ રાખ્યો છે અને ધીમે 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 ઉકળે છે. ચા પાણી પીવાઈ ગયા છે, હવે બસ નાસ્તા માટે રોટલી બનાવવાની છે.
આજ વિચાર્યું છું કે થોડીક જ નાસ્તા પૂરતી જ રોટલી બનાવી લઉં, વધારે રોટલી નથી બનાવી, કારણ કે બપોરે દૂધપાક છે એટલે કંઈક એવું શાક બનાવીશ અને ગરમ રોટલી કરીશ આવીને. પછી ફટાફટ શાક રોટલી કરતાં વાર ન લાગે. તો આવું જ છે. બાને મોજ ને મને મોજ. મને દૂધપાક વધારે ભાવે. જેને જેને દૂધપાક બહુ ભાવતો હોય એ ચોક્કસ કમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવજો, વિડીયોની અંદર બન્યા રહેજો. સીતારામ. સીતારામ બધાયને. બારનું ભોજન થાય તૈયાર. આજે બા નીંદર કરે છે અત્યારે, હમણાં ઉઠાડીને ખવડાવવું જોઈએ, નહીંતર પછી રાતે 2 વાગે ઉઠીને એમ કહે મને ખાવાનું. એટલે બનાવી લીધો છે દૂધપાક. આજે દૂધપાક બનાવ્યો છે, જરાક ઠરી જાય તો આપી દઉં. પોતે આજ હુઈ ગયા છે, વહેલા હુઈ ગયા છે. હવે અમારે જમવાનો ટાઈમ થયો ને તો પહેલાં એને જમાડી દઉં. ગમે ત્યારે નથી હુવા દેતા ને તો હુઈ જાય. આપણે હુઈએ ત્યાં જાગે અને આપણે જાગીએ ત્યાં હુવે. કરોડે હો નીંદર. ઉઈ માં, અમે આવતા રહ્યો.
ના, તો ઈ જ કરું.
સીધું મોઢું ખોલ્યું, નીંદરમાંથી ઉઠીને સીધું સીધું મોઢું ખોલ્યું. ઊભા તો રહ્યો.
પાછો હાવ મોં તો હેઠે ગાલી જાય નાથો.
હા,
આપણે દેખાય નહીં, બીજું કાંઈ નહીં.
અહીંયા ખવડાવવા ટાણે જ પ્રોબ્લેમ હોય. આજ તો બેઠા હતા ખરી ને, કરો છોકરાને જેમ મારે વેટ ખોલીને માહે ફરવું પડે. હમણાં તો હળિયું જ કાઢે, હળિયું જ કાઢે. શ્રી રામચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવ કંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. શ્રી રામચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. બા, જરાક મોઢું તો ઊંચું રાખો.
કંદર્પય ગણિત અમિત છબિ નવનીલ નીરદ સુંદરમ પટપીત માનહુ તડિત રુચિ સુચિ નૌમિ જનક સુતાવર્ણમ. શ્રી રામચંદ્ર કૃપાળુ ભજ મનહરણ ભવભયદારુણમ. શિરમુકુટ કુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણમ. આજાનુભુજ સરચાપધર સંગ્રામચિત ખરદૂષણમ. શ્રી રામચંદ્ર કૃપા. થોડું ભરું. રામચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. ભજ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ. રઘુનંદ આનંદ કંદ કૌસલ્યચંદ્ર દશરથ નંદનમ. શ્રી રામચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ. મમ હૃદય કુંજ નિવાસ કુરુ કામાદિ ફલદલગંજનમ. શ્રી રામચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. હનુમાનજીની પ્રાર્થના કરવી હોય ને તો પેલા ભગવાન શ્રી રામની પ્રાર્થના કરાય, એટલે હનુમાનજી છે એ ખુશ થઈ જાય. હનુમાન દાદાના જેટલા જેટલા ભક્ત હોય, જય બજરંગ બલી. તો શનિવાર હોય, આપણે હનુમાનજીની સ્તુતિ કરીએ, પ્રાર્થના કરીએ, પણ પેલા ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાન છે. એ ભગવાન જ્યાં રામની સ્તુતિ થતી હોય ત્યાં હનુમાનજી આવીને બિરાજમાન થઈ જ જાય. એટલે રામની સ્તુતિ ગાય અને પછી ગાવાનું. મનોજવમ્મા ઋતતુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. પવનતનય સંકટહરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, હૃદય બસહુ સુર ભૂપ, સિયાવર રામચંદ્ર કી જય. બોલો બજરંગ બલી કી જય. જય જય હનુમાન કી જય. શ્રી ગુરુ શરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર. બરનઉ રઘુવીર બિમલ જસુ, જો દાયક ફલ પાવ. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દે મોહે, હરહુ કલેશ વિકાર. સિયાવર રામચંદ્ર કી જય. પવન સુત હનુમાન કી જય. તો મિત્રો, આવા જ અમારા વિડીયો જોવા માટે વિડીયાની અંદર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.
બતાડું તમને દે ગંગા સતી રે પાનબાઈ એમ કરી બોલ્યા રે. ગંગા સતી રે પાનબાઈ એમ કરી બોલ્યા, ત્યાં તો નથી રે માયા કે રોલે સર, ત્યાં તો નથી રે. વીજળીને ચમકારે મોતી પરોવા. તમે વિચાર કરો, ક્યારે વીજળી ચમકે, ક્યારે મોતી પરોવીએ, કેટલી એકાગ્રતા હોય. વીજળી ચમકવાનું ઠેકાણું નથી. હાથમાં મોતી હોય, દોરો હોય, વીજળી ચમકે, આંખ ન્યા હોય, એકાગ્રતા હોય તો આ મોતી પરોવાયો. ભગવાનનું ભજન કરવામાં કેટલી સાવધાની જોઈએ. કેમ કે નકણ આજે પ્રાણવાયુ ચાલે છે ને, એક દિવસના 21,600 એ તમારા ને મારા કાળ છે, ખાય છે આપણને. 24 કલાકમાં 21,600 પ્રાણ હાલે છે હો. એ પૂરા થયા એટલે જીવતર પૂરું. એટલે ગંગા સતી કહે છે, પાનબાઈ, 21,600 આ કાળ ખાઈ જશે હો. આ સંસારમાં જાણવા જેવી એક જ વસ્તુ છે, પોતાની જાતને પરમાત્માને જાણી લો. બીજાને જાણવું ન જાણવું કોઈ મતલબનું નથી. આખા સંસારને જાણવાનો દાવો કરવા વાળા આપણે પોતાને જ નથી જાણતા, હું કોણ છું? એટલે ગંગા સતી કહે છે કે તમે જીવની જાતને જાણી લો. જીવ સચ્ચિદાનંદ છે, એ બ્રાહ્મણ ક્ષત્રિય વાણીઓ શૂદ્ર નથી, એની કોઈ જાતિ નથી, વર્ણ નથી, એની એક જ જાત છે સચ્ચિદાનંદ.
શિવોહમ શિવોહમ એ એની જાત છે, એને જાણી લઈએ એટલે જાણવા જેવું સંસારમાં કાંઈ બાકી નથી રહેતું. ભજન બહુ ગંભીર છે, એની ઉપર વધારે નહીં જઈએ, પણ ભગવાનનું ભજન કરવું જોઈએ. કલિકાળમાં તમારા અને મારા માટે એક જ રસ્તો છે, જેટલું થાય એટલું ભગવાનનું ભજન કરીએ, બીજાને નડવાની કોશિશ ના કરીએ અને બીજા પણ આપણા જીવનમાં હસ્તક્ષેપ ના કરે એટલા માટે નિરંતર તત્પર રહીએ. ભગવાન છેટો છે નહીં, તમારી ને મારી પાસે જ એવી અનુભૂતિ હંમેશા થતી રહે ને આ સંસારના કાર્ય આપણે પૂરા કરીએ, ભગવાનના ભજનમાં આપણું જીવન જાય. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ સૂત્રભાષ્ય કૃતો વંદે ભગવંતો પુનઃ પુનઃ.